આજે આપણે વાત કરવી છે એવી એક સંસ્થાની કે જ્યાં માનસિક દિવ્યાંગ બાળકોને પગભર થવાની એક અનોખી તાલીમ આપવામાં આવે છે. અને આ સંસ્થાના એમડી શ્રી બકુલ બુચ સાહેબ તેમજ કર્મજ્ઞાબેન બુચ, ડૉક્ટર સોહમ સાહેબ જે ટ્રસ્ટી છે, તેમજ આ સંસ્થાના સીઈઓ તરીકે બહેન શ્રી પૂર્ણાબેન હેડાવ તથા તમામ સ્ટાફ એક પરિવાર જેવું હૂંફાળું વાતાવરણ પૂરું પાડે છે બાળકોને. આ સંસ્થામાં માનસિક બાળકોને ઘણી બધી પ્રવૃત્તિઓ જેવી કે સુંદર મજાની રાખડી તેમજ કલરફુલ દીવડા, ફિનાઇલ, આસનિયા કવર, અનેક વસ્તુઓ અને પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને બનાવવામાં આવે છે. અને આ વસ્તુઓ બનાવે છે તે બધી જ વેચાણ કરવામાં આવે છે અને પછી જે વેચાણની તમામ વસ્તુઓના નફાની રકમ છે ને તે આ રકમ બાળકોને વહેંચી દેવામાં આવે છે. અને હા, આ દીવડા જે બનાવે છે ને એ તો ઓછામાં ઓછા 4 કલાક તો ચાલે જ છે. તો આજે 10 તારીખે વર્લ્ડ માનસિક ડે હતો અને આજે આપણા Junagadh જિલ્લાના અને આ તકે અહીંના ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબ તેમજ ભાજપના અધ્યક્ષ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા તેમજ સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ અને સેવાના ભેખધારી શ્રી મનસુખભાઈ વાજા અને અમિતભાઈ ચરાડવા તેમજ તમામ વાલીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા.
અને એના વાલીઓ રાહ જોતા હતા. આજે દિવસ આપણી સમક્ષ આવ્યો છે. આજે વિશ્વ માનસિક આરોગ્ય દિવસ નિમિત્તે આપણે જે સરકારી સહાય કાર્યક્રમ પણ રાખેલ છે અને રાખડી અને દીવડાના રૂપિયા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. સર્વેને એક વિનંતી છે કે શાંતિથી બેસે ખાસ તો. ને આપણા કાર્યક્રમની આજે શરૂઆત કરીએ છીએ. હું સૌપ્રથમ ડૉક્ટર બકુલ બુચ સાહેબને વિનંતી કરીશ કે આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરશે અને સંસ્થા વિશે માહિતી આપશે.
નમસ્કાર. આજે 10મી ઓક્ટોબરે વિશ્વ આરોગ્ય દિવસનું સ્વાગત કરતા હું ખૂબ આનંદ અનુભવું છું. આપણી વચ્ચે આપણા લાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા અને ખૂબ અંગત અને શહેર માટેનું હિત ઈચ્છનાર ભાજપના પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા હાજર છે. સાથે આપણા હંમેશાના હિતૈષી મનસુખભાઈ અને અમિતભાઈ ચરાડવા પણ હાજર છે. તો એ સર્વનું સ્વાગત કરતા મને બહુ આનંદ થાય છે.
આ કાર્યક્રમ એટલો ભાવસભર હતો કે બાળકોને જે રૂપિયા તરીકે જે રકમ આપવામાં આવી રહી હતી તે સાંભળીને બાળકો તો એટલા બધા ખુશ થતા હતા ને કે અત્યારે આપણે આ વાત છે એ કરી ન શકીએ, પણ અમે ત્યાં હતા એટલે જે હાજર લોકો હોય તે અનુભવી શકે. તેમજ આપણા Dharasabhya પણ આ વાત કરતાં કરતાં ગળગળા થઈ ગયા હતા. તેવો માહોલ નિર્દોષ બાળકોએ બનાવી દીધો હતો કે નહીં કોઈ કપટ કે નહીં આડંબર વગર બાળકો એટલા હર્ષ ખુશ થતા હતા. તો મારે એટલું જ કહેવું છે કે ભગવાને તો આની સાથે મજાક કરી છે, પરંતુ હે માનવ, તું તો તે બાળકને ખાલી પ્રેમના ભૂખ્યા છે તો તેની સાથે માનવ જેવું બનીને વર્તન કરજો, એને હળધૂત ના કરતા. આ સંસ્થાના તમામ સ્ટાફ છે ને એ ખૂબ જ માયાળુ છે અને તેમાં પૂર્ણાબેનને તો જુઓ ને તો મા જેવું વાત્સલ્ય આપે છે, બાળકોને ખૂબ જ પ્રેમથી રાખે છે અને દરેક તાલીમાર્થીની જેમ જ વાલીની સાથે પણ ખૂબ જ સારો વ્યવહાર કરે છે. તો બહેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર, તેમજ તમામ સ્ટાફનો પણ આભાર. તેમજ આ સંસ્થાના સ્થાપક શ્રી બકુલ બુચ સાહેબ અને તેમના પરિવાર, તેઓ સતત સંસ્થાનું સંચાલન અને મોનિટરિંગ કરતા હોય છે, તો તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો આ સંસ્થાની આપ જરૂરથી મુલાકાત લેજો. Ashadeep charitable trust Redcross અને આઝાદ ચોકમાં જ છે, આ જીઈબી ઓફિસની બાજુમાં, અને બાળકોને પ્રોત્સાહિત કરજો.
અમારા તાલીમાર્થીએ બનાવેલા દીવડા દ્વારા આપણે માનવતા મહેમાનોનું સ્વાગત કરીશું. હું અમારા ટ્રસ્ટી તરન્નાબેન ભૂચને કહીશ કે સંજયભાઈ કોરડિયાનું સ્વાગત કરશે. એટલે આ welcome છે સંજયભાઈ, 10,000ના 20,000 લેજો. તેના બધા જ રૂપિયા સરકાર ભોગવે. અમારે સંસ્થાનો રોલ તરીકે અમારે 500 રૂપિયા ટોકન કે કાર્ડ ઇસ્યુ કરવા માટેની આપવાની હોય સરકારને, ને અમારો સ્ટાફ એમાં એપોઇન્ટ થઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને અપલોડ કરે સાઇટ પર, પછી એ થાય. તો આજે અમે અમારા બધા જ તાલીમાર્થીઓને એ લાભ અપાવીએ છીએ આજના દિવસે, કે જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ બીમારી થાય તો એનો લાભ લઈ શકે.
હવે આપણે જે રૂપિયા વિતરણની સાહેબે વાત કરી એ પ્રમાણે આગળ વધારીએ છીએ. સૌપ્રથમ સંજયભાઈને વિનંતી કરીશ કે જે નામ બોલીએ એ પ્રમાણે 18,000 રૂપિયા. એક દાતા તરફથી ગિફ્ટ મળેલી છે. મુંબઈથી એક સુરેશભાઈ સાયા ગિફ્ટ મોકલાવી છે. હા, એ મુખવાસ બોક્સ છે, એ રાખવાનું છે કે જે આ બધા માટે છે, એ પણ આપીશું જોડે જોડે. 17,500 રૂપિયા. ડેગલા પ્રવીણભાઈ 15,500 રૂપિયા. કોટક કિશન 15,500. કોટક કિશનભાઈ 15,500. આ રાતની અને દીવડાની અમારી અથાગ મહેનતના અમારા બાળકોના બધા રૂપિયા ભુજ સાહેબની. ભાલોડિયા જિજ્ઞાસાબેન 15,000. વત્સલભાઈ 14,500 રૂપિયા. અબ્દુલ 14,000 રૂપિયા. રાઠોડ રાજદીપ 14,000 રૂપિયા. રૂપિયા. ચુડાસમા દર્શનભાઈ, thank you Mansukhbhai. એમના હસ્તે આપશે. સોલંકી પ્રભાતસિંહ, સોલંકી પ્રભાતસિંહ 12,000 રૂપિયા. Thank you Amitbhai, thank you so much. તબિયત થોડી સારી નથી અત્યારે એટલે.
માનસિક હેલ્થ દિવસ છે.
એટલે સમગ્ર વિશ્વની અંદર આજે માનસિક હેલ્થ દિવસ ઉજવાય છે. એની અનુસંધાને આજે Ashadeep ચેરિટેબલ Foundation નો આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત શહેર ભાજપના સન્માનીય Adhyaksh આદરણીય ગૌરવભાઈ, આ Foundation ના હર્તા કરતા અને બાપ કહી શકાય એવા ડૉક્ટર બકુલ બુચ સાહેબ, મનસુખભાઈ, અમિતભાઈ, સૌ Ashadeep ની ટીમ અને ઉપસ્થિત સૌ Ashadeep ના બધાને આપવાના, કોઈના બાકી નથી રાખવાના. આ કાર્યક્રમ છે એટલા માટે કે આ બાળકોને માટે અહીંયા બેઠા છે. હું મા બાપને કદાચ હું શબ્દ કહીશ એટલે તમને નહીં ગમે, હું એટલા માટે કહું છું કે તમે ભાગ્યશાળી છો. મા બાપ જેના બાળકો છે એ ભાગ્યશાળી છો એવું શબ્દ કહીશ એટલે કદાચ તમને નહીં ગમે. ભગવાનની ઈચ્છા હશે ને બાળકનો જન્મ થયો ત્યારે માનસિક વિકલાંગ બાળકનો જન્મ થયો. એટલે રૂપિયા કમાવ્યા. આપણે આને એવું કહીએ તો તમને તકલીફ છે એ બોયલો કરી લ્યો, હજાર હજાર રૂપિયા તમે લઈ જાઓ, એ એની શક્તિ છે. આનાથી તો સારો માણસ કોઈ દુનિયામાં હોય જ નહીં. એ તાકાત છે. આ સંસ્કાર છે, આ સંસ્કાર એની અંદર છે. આ મહત્વનું છે. આ બોલો તો શું છે, હાથમાં આવે ને દેવું. આપણે એવું ન સમજી કે આ લોકોને આને તમે સરખી ટ્રેનિંગ મળશે, આપણે એને સારી રીતે કરશી તો દુનિયાના સૌથી બેસ્ટ બાળકો બની શકશે અને દુનિયાને સારામાં સારું કમાવાનું સાધન અને કમાવા બોલાવતા હોય અને ત્યાં જતા હોય. પણ આવી માન સન્માન આપ્યું ને આપ સૌના દર્શન કરવાનો. હું તો એવું કહું છું કે આ
દ્વારા અમને પણ પ્રોત્સાહન મળે એવું જે કીધું, તમારા આખા પરિવાર તાલીમાર્થીઓ માંડીને ટ્રસ્ટી સુધી બધાના જે વખાણ કર્યા, thank you. અમને પ્રોત્સાહન મળે કે નહીં, અમે હજી કંઈક વધુ સારું કરીએ કે જેથી અમારી લોકો પ્રેરણા લે કે અમે અમારી સંસ્થામાં શું કરે છે. Thank you, thank you so much. ગૌરવભાઈને વિનંતી કરીશ બે શબ્દો કહેશે.
માનસિક બાળકોનો આ કાર્યક્રમ Ashadeep ચેરિટેબલ ટ્રસ્ટ સરકારી સહાય કાર્યક્રમમાં ઉપસ્થિત Junagadh ના લોકલાડીલા Dharasabhya સંજયભાઈ, જેના જીવનમાં અને જેમના પરિવારમાં આશાનું દીપ પ્રજ્વલિત કર્યું છે, આમનામાં પણ રહેલી શક્તિને કંઈક ને કંઈક ઉજાગર કરવાના પ્રયત્ન કર્યા છે, આમનામાં રહેલી એક કળાને બહાર નીકળવામાં.
30-40થી વધુ સંસ્થાઓ સાથે સંકળાયેલા એવા મનસુખભાઈ વાજા અને Junagadh ના સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર મનસુખભાઈ તેમજ અમિતભાઈ ચરડવા, ઉપસ્થિત સર્વે વાલીઓ. મંજિલ પર ખડા નહીં હોતા, એનું ઉત્તમ ઉદાહરણ હોય તો આ બાળકો છે. ઘણીવાર આપણે ગિરનાર ચડવું હોય ને તો આપણે અહીંથી થાકી જાય કે ઓહો ગિરનાર કેમ ચડાય, પણ જો ચડવાનું ચાલુ કરશું તો ખરેખર ચડી જવાશે. કોઈ પણ વસ્તુ બહાર કરતા પહેલા, સમાજમાં કરતા પહેલા તમારા મનમાં કરવી જરૂરી છે. પરંતુ આપણે જે સંજયભાઈ જેમ વાત કરી, નરેન્દ્રભાઈ મોદીનો મંત્ર છે આત્મનિર્ભર ભારત સ્વદેશી અભિયાન, ખરેખર ક્યાંક ને ક્યાંક એમ થાય કે રોજગારી બહાર લોકો બેરોજગાર રખડે છે, જેને કામ નથી કરવું ને એને જ બેરોજગારી નડે, જેને કામ કરવું છે કોઈ પણ કામ કરી જ લેશે. આનું ઉત્તમ ઉદાહરણ હોય તો આ દરેક લોકો છે. આફતના મોટા લાગતા પહાડો હોય ને એ બરફના જ બનેલા હોય, પરંતુ એને ચડવું પડે, પ્રયત્ન કરવો પડે. અને જે બાળકો અહીંયા આવ્યા છે એમનું પણ ક્યાંક ને ક્યાંક ડેવલપમેન્ટ, સાહેબે ઘણી બધી વાત કરી કે એમને ગેમ્સ દ્વારા, એમને બધી અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા એમનો માનસિક વિકાસ થાય, એમને કોઈ નવું નવું શીખવાનું મળે અને નવું નવું એમને પોતાની ભાવનાઓ કેળવવાની તક મળે. એમના માટેની પણ ખૂબ સરસ અહીં કાર્ય થઈ રહ્યું છે. આવા ઉત્તમ કાર્યમાં અમને જ્યારે અહીં બોલાવ્યા ત્યારે સાહેબનો અને સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.
એક વાલી તરીકે પોતાનો પ્રતિભાવ આપશે.
તેમજ અમારા બાળકોને આવી રીતના સાચવે છે. બહુ સારી સંસ્થા છે, બહુ સારું છે, ડેવલપમેન્ટ પણ બહુ સારું છે. મારા બાબાને સ્કૂલ જવાનું કોઈ ઈચ્છા જ ન થતી હતી, કોઈ જગ્યાએ જાતો પણ નહીં, ઘરમાં જ રહેતો. એટલા તોફાન મસ્તી બહુ કરતો, ગાળો બોલતો, બધું અહીંયા આવ્યા પછી બહુ સારું છે, એને અતિ સારું છે. અને રોજ સ્કૂલે જવું જ છે, એનો નિયમ જ છે. સવારે 10 થાય એટલે સ્કૂલે પહોંચી જ જવાનું એમ. એટલું સારું આ લોકોની સંસ્થાનું કાર્ય છે. પણ આ સંસ્થાને એક હજી એવી જરૂરિયાત છે કે આ સંસ્થાને જગ્યાની બહુ જરૂર છે, કારણ કે આ ફર્સ્ટ ફ્લોર છે, ઘણા બાળકો ચડી પણ નથી શકતા, પરાણે પરાણે ચડાવવા પડે છે અને આ લોકોને જગ્યાની બહુ જ જરૂર છે. તો આપ સાહેબને હું વિનંતી કરીશ, કોરડિયા સાહેબને, સંજયભાઈને ને ગૌરાંગભાઈને વિનંતી કરીશ કે આ લોકો માટે જગ્યાનું કંઈ પણ વ્યવસ્થા કરે, પણ જે કંઈ વ્યવસ્થા કરે તે વહેલાસર વહેલી તકે કરે અને સારી જગ્યાનું ક્યાંય આયોજન કરે. તો શું છે, આ લોકો જેવા બાળકો બીજા પણ છે તો એને એડમિશન આ લોકો વધારે આપી શકે. બસ.
આપણે આગળ વધારીશું. લીંબા, પછી મીરાબેન, અભી, પછી નહીં ઋષિ, નઈમભાઈ, ઋષિકેશ.
વિટલાણી જયેશભાઈ, ચુડાસમા હિતેશ, એના વાલીઓ હિતેશ, હિતેશ.
વર્ષ માટે ખૂબ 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 શુભેચ્છા. બધાનું વર્ષ બધી રીતે સારું જાય એવી અભ્યર્થના. Thank you.
કઈ રીતે એવું બોલો તો 18 વર્ષથી ઉપર કામ એસેસમેન્ટ બધું કરીને પ્રોફેશનલ વેથી આ લોકોને અમે સ્વનિર્ભર ઇન્ડિપેન્ડન્ટ બનાવીએ છીએ. એ અમારું ડે કેર સેન્ટરમાં રોજ કામગીરી થતી હોય છે, જે કંઈ.